Hi guys, good morning, જય માતાજી. આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે. આજે આપણે જવાનું છે મરતોલી ચેહરમાં દર્શન કરવા. ગાઈઝ, અમે નીકળી ગયા છીએ મરતોલી જવા માટે. પાછળ પ્રિયંકા વચ્ચે બસ હા, એ તો આપણે મૂકવા દીધો. અમે નીકળી જઈએ. આ બાજુ વડનગર આવી ગયા. ગાઈઝ, અમે પેટ્રોલ નખાવા આપણે એક્ટિવા ઊભી રાખી. આ બાજુ પ્રિયંકા કેશુબી ઉપર ફૂલ કરી મિત્ર. બાજુ આપણે એક્ટિવા ટોપું ફૂલ કરવાનું છે. આ બાજુ થઈ ગઈ ચાલુ નાખવાનું. ગાઈઝ, અમે મરતોલી આવી ગયા છીએ આપણે. આ મરતોલી જવા માટેનો રસ્તો છે. મરતોલી આપણે આવી ગયા છીએ, એન્ટર થઈ ગયા છીએ. ગાઈઝ, અમે આમાં મરતોલી આવી ગયા છીએ, એટલે અંદર જઈને દર્શન દર્શન કરતી આપણે. ગાઈઝ, હવે મરતોલી આવી ગયા આપણે. મરતોલીથી આમાં આ બાજુ ચપ્પલ બપ્પલ કાઢશું. પ્રસાદ લેવાની, પ્રસાદી લઈ લેવું. આ બાજુ કેશુન પ્રિયંકા બે ચપ્પલ કાઢે. પ્રિયંકા, આપણે કાઢી દઈએ એટલે. હા, પ્રસાદ લેવાની. આમાં પ્રસાદ લેવા માટે જઈએ. પ્રસાદની લારી. આ બાજુ ફોટાને બધું વેચાય. આપણે લેવાની. હા, એક બીજી આપી દો. ગાઈઝ, અમે આપણે આવી જઈએ મંદિરે ચેહરમાંના. આ વખડી છે, આ મંદિર છે માતાજીનું ચેહરમાંનું. તો આપણે દર્શન બર્શન કરી લઈએ, માતાજીની પ્રસાદી ચડાવી દઈએ. આ બાજુ માતાજીની મૂર્તિ છે. નરેશ, ભાભી, આ બાજુ પ્રિયંકા, કેશુ. ગાઈઝ, આ છે વખડી, આ માતાજીનું મંદિર વખડી છે. આ બાજુ બધા દર્શન કરીને ઊભા. એમાં જઈએ પ્રસાદી ચડવાની. આ વખડી છે જૂનામાં જૂની, માતાજીનો મોટામાં મોટો ઇતિહાસ વખડીની છે. હેડો, બહારની જઈએ. આ બાજુ માતાજીની ફોટાને અહીંયા ભુવાજી હતા.
ભુવાજીની ગાદી છે. મહાદેવ બાપાની મૂર્તિ છે. આ માતાજી ઇતિહાસ આગળ હતો પોત લાડવાનો. પોત લાડવા એ રે માતાજી બધા દર્શન કરી લીધા રહ્યા. બધું કેશુન ચેહર બે રમે. બહુ બહુ જૂના યાર. હા.
બહુ જૂના વર્ષો છે.
એવું છે ને. ગાઈસ, હમણાં શ્રીફળ ફોડવા આવી જાય આપણે. આમ તો બહારની સાઈડ નહોતું આવ્યું, બહાર હતું પણ નહોતું. હાલ અંદર લાવેલા. જે શ્રીફળ ફોડી બધું પ્રિયંકા ભાભી બધા ચોલ્લા કરી. કેશન ચોલ્લો કરી. બેટા, ચોલ્લો કર્યો તા? કેશન ચોલ્લો કર્યો. આપણે શ્રીફળ ફોડી દઈએ. ગાઈસ, અમે ચા પીવા આવી જઈએ અમે. નરેશજી બે કયો વાટકીમાં જાતે ધોવાની છે વાટકી આવી. શું કેવું? ચા લઈ લઈએ વાટકીમાં થોડી ચાલે.
તો પીવી.
ગાઈસ, અમે જઈએ છીએ અંદર ક્ષેત્રમાં, ભોજનાલયમાં પ્રસાદી લેવા માતાજીની. ગાઈસ, અમે થાળી લઈ લીધી આપણે. હમણાં પ્રસાદી લેવા જઈએ. આગળ નરેશનું ભાભી બે છે, આ બાજુ પ્રિયંકા અને કેશુ બે. એ થાળી લઈ લીધી. ગાઈસ, આમાં ખાવાનું લઈ લીધું આપણે. આ બાજુ પ્રિયંકા ખાય છે, આ બાજુ ભાભી ખાય છે, નરેશ ખાઈ, કેશુ આ બાજુ ભાત ખાય. બટાકાનું શાક, દાળ ભાત, ડુંગળી. ગાઈસ, આમ દર્શન કરી લીધું આપણે ચેહરમાં. નરેશજી બધા કે ચાલો. નરેશજી બધા, પ્રિયંકા, કેશુ બધા. ગાઈઝ, આમાં પ્રિયંકા ખરીદી કરવા આવી ગઈ. શું લેવું આને? કયું? આ ચકેરી? આ ચકેરી લેવી તારા? કેશુના ચકેરી લેવી હે. પ્રિયંકા બી જોડે રમકડો જોવો. આ બાજુ નરેશજી અને ભાભી બે ખરીદી કરી. કેશુન તો આજ લેવું.
લઈ લ્યો તાણું.
લે બેટા, કેશુ લઈ આલે. આમ જોજે, ખુશ થઈ જાય. લે કેશુ, કેશુ ખુશ થઈ જઈએ. ગાઈઝ, અમે નીકળી જઈએ આપણે ઘેર જવા માટે. પ્રિયંકાને પાસે જઈએ. મળતું રીતે આપણે નીકળી જઈએ ઘેર જવા માટે.
ગાઈઝ, અમે આવી જઈએ મોલમાં. આ બાજુ કેશું બધું ફરી ફરીને જોઈ રહી. આ બાજુ ધવલ, મમ્મી બે રૂમાલને બધું ચેક કરી. આ બાજુ કેશ કાઉન્ટર ચાલુ છે. હેડો કોમ બાર હેડો, એ બાર હેડ. ગાઈઝ, આમ ખાવા બે જઈએ. આ બાજુ પ્રિયંકા દાળ કાઢે છે. આ બાજુ ફુલેવરનું શાક છે, ખીચડી છે.
ફુલેવરનું શાક બનાવ્યું.
બાજુ ભાઈઓ બે જઈ. મને વાત કામ લેવું પડશે. દાળ લે, દાળ લઈ આમાં ખાઈ લઈએ આપણે.
તમારે લેવાનું. કિશુ ફોટા જોવું.
ગાઈઝ, આમાં કનકના લગ્નના ફોટાનો આલ્બમ આવી ગયો છે.
હા. મમ્મી ને કાકા ને મામા ને બધું કે જાય, જોઈ જાય મિમ્મી.
બધા જોઈ.
અમીરે.
સારું ખાઈ લો.